જંત્રીના ભાવ વધારાના હિસાબે ક્રેડાઈ ગુજરાત દ્વારા એક દરેક સિટી ચેપ્ટરમાં કલેક્ટરશ્રીને આવેદન દેવાનું નક્કી થયું છે અને અમે સાથોસાથ બાંધકામને ઉદ્યોગને પડતી મુશ્કેલી રાજકોટ શહેરમાં plan pass, completion, plot validation, fire NOC સહિતના મુદ્દે આજે અમે લોકોએ મૌન રેલી કાઢી છે. એક જ અધિકારી સાહેબ, એક જ અધિકારી સંત પંડ્યા, રાજકોટનો ટાઉન પ્લાનર, એક જ અધિકારી. એ બોગસમાં બોગસ આઈટમ છે. એ હશે ને ત્યાં લગી રાજકોટનો વિકાસ આમને નોંધાતો રહેશે. ઘણી બધી બદલાઈ ગઈ છે અને એ આ એક અધિકારીની નેગેટિવિટીના હિસાબે બદલાઈ ગઈ છે અને એ અધિકારી જ્યાં લગીને હશે ત્યાં લગી રાજકોટની સ્થિતિ આ જ રહેશે સર. સરકાર 100% સકારાત્મક પ્રતિસાદ આપશે. અમે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને મળ્યા હતા અને એમને સારો પ્રતિભાવ આપ્યો છે. ટૂંક સમયમાં અમારા પ્રશ્નનું નિરાકરણ થઈ જશે. 10થી વધારે એસોસિએશનો બિલ્ડર એસોસિએશન સાથે જોડાયેલા છે. રાજકોટ રિયલ એસ્ટેટ એજન્ટ એસોસિએશન હોય, રાજકોટ બાર એસોસિએશન એટલે રેવન્યુ બાર એસોસિએશન હોય, રાજકોટ કાર એસોસિએશન હોય, રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ હોય, એના સહિતના 10થી વધારે એસોસિએશન, આર્કિટેક્ટ એસોસિએશન હોય, ટ્રિપલ આઈડી હોય, બધા એસોસિએશનો અમારી સાથે જોડાયેલા છે.
રાજદીપસિંહ જાડેજા, રાજકોટ બિલ્ડર એસોસિએશનમાં ટ્રેઝરર છું. અમારી જે રેલી છે એ મૌન રેલી છે પહેલાં તો, અને બીજી કે સરકાર દ્વારા જે જંત્રી વધારો ગુજરાતમાં કરવામાં આવ્યો છે એ લોકોનું ઘરનું ઘર ખૂબ જ મોંઘું થશે, મોંઘવારી ખૂબ જ વધશે, લોકોને ઘરનું ઘર પોસાશે નહીં અને બાંધકામ ઉદ્યોગને ખૂબ જ મોટી અસર થશે. રજૂઆતમાં કોર્પોરેશન દ્વારા જે પ્લાન પાસ કમ્પ્લીશન અને રૂડા દ્વારા જે કંઈ પ્લાન પાસની પ્રોસેસ છે એ ખૂબ જ ધીમી છે. કોઈ પણ જાતનું કામ કરવામાં આવતું નથી.